આણંદના તારાપુરમાં ધોધમાર વરસાદ અને 24 કલાકની અંદર અહીં 12 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકતા અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યું. તારાપુર શહેરનું તળાવ ઓવરફ્લો થયું. શાળા, રહેણાંક વિસ્તાર, તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદને લઈને તારાપુરની અંદર જે તારાજી સર્જાઈ છે, કારણ કે અનેક વિસ્તારો પાણીની અંદર ગરકાવ થયા છે. વરસાદથી તળાવ પણ ઓવરફ્લો થયું.
સમગ્ર Gujarat માં મેઘ જ્યારે કહેર બનીને વરસી રહ્યો છે ત્યારે આણંદ જિલ્લાની વાત કરીએ તો Sandesh News આપને આજે દ્રશ્યો બતાવી રહ્યું છે. તારાપુર તાલુકાના મુખ્ય તળાવ વિસ્તારના દ્રશ્યો છે. જોકે શહેરની અંદર કોઈ જગા કે કોઈ નીચાણવાળા વિસ્તાર એવા નથી કે જ્યાં કેડસમાં પાણી ના ભરાયા હોય. હાલ આ તળાવ ગતરાત્રિથી ઓવરફ્લો થયો છે અને જો વાત કરવામાં આવે તો પાછલા 24 કલાકની અંદર તારાપુર તાલુકાની અંદર 12.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ અહીંયા વરસેલો છે અને જેના કારણે થઈ આસપાસના ગામડાઓ, તારાપુર શહેર સહિતના કેટલાક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. લોકોનું જનજીવન અત્યારે હાલ ખોરવાયું છે. હાલ અહીંયા સૌથી મોટી જો સમસ્યા હોય તો મોબાઈલના નેટવર્ક પણ અત્યારે અહીંયા આવતા નથી અને જનજીવન પણ અહીંયા ખોરવાયેલું છે. હવે આ જ્યારે વરસાદ અત્યારે આટલો વરસ્યો છે, એ વરસાદ વરસ્યા પછી પાણી તો અત્યારે દરેક જગ્યાએ અત્યારે ફેલાયેલા છે, પરંતુ પરિસ્થિતિનો સાચો જે તાગ જે છે, તાગ પાણી પૂરના પાણી જ્યારે ઓસરે ત્યારે જ ખબર પડશે. Arif Shaikh, Sandesh News, Tarapur.